તો Mehsana સતલાસણા તાલુકામાં આવેલી તારંગાની પર્વતમાળા અરવલ્લીની ગિરિમાળા તરીકે ઓળખાય છે. આ પહાડી ક્ષેત્રમાં ચોમાસા દરમિયાન કુદરતી સૌંદર્યના નયનરમ્ય દ્રશ્યો સર્જાય છે. વહેલી સવારે વાદળછાયા વાતાવરણમાં લોકો ટ્રેકિંગ અને પ્રકૃતિનો આનંદ માણવા ઉમટે છે. તારંગા ડુંગર પર જોગીડાની ગુફા દર્શનાર્થીઓને આકર્ષે છે. ચોમાસામાં ટ્રેકિંગ માટે સાવચેતી દરમિયાન ટ્રેકરે જણાવ્યું હતું કે ડુંગર પર યોગ પણ કરવામાં આવે છે, પરંતુ સાથે પર્યાવરણ જતનની જવાબદારી પણ યાદ રાખવી જોઈએ.
તારણ તારણના મંદિરથી ટ્રેકિંગ કરતાં કરતાં અંદર ત્યાં થઈને અમે તારંગા આવ્યા. તારંગા ઉપર સિદ્ધશિલાથી અમે જોગીરાની ગુફામાં જઈ રહ્યા છીએ. ખરેખર એક રમણીય વાતાવરણમાં એટલું પ્રકૃતિનો આનંદ લેવાની મજા આવી કે જેનો કોઈ પાર નથી. એટલે ખરેખર નવજુવાનોને એક સંદેશો આપવા માગું છું કે આવો ટ્રેકિંગનો પ્રોગ્રામ બનાવો, શરીર સ્વસ્થ રહેશે.